નમસ્કાર મિત્રો, મારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, અત્યારે હાલ એક મોટા સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો જણાવી દઈએ કે ત્યારે મિત્રો અંબાલાલ પટેલની ભયાનક આગાહી. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો ગુજરાતમાં હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલના અનુસંધાન અનુસાર 18થી 24 નવેમ્બર વચ્ચે વાતાવરણમાં પલટો આવશે અને ત્યારે કમોસમી વરસાદની આગાહી છે. મળતી વિગતો અનુસાર મિત્રો વધુ આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો વાત કરીએ તો રાજ્યના કેટલાક વિસ્તારોમાં છેલ્લા 24 કલાકમાં ત્યારે મેઘમહેર થઈ છે, જેના કારણે ખેડૂતોમાં ચિંતાનો માહોલ છે. 22 ડિસેમ્બરથી તેની અસર હેઠળ કારતલી ત્યારે મિત્રો ઠંડી શરૂઆત શક્યતા છે. આગામી દિવસોમાં લાનિક સંકેતો તથા વૈશ્વિક વાતાવરણ પરિવર્તનની અસરથી શિયાળાની ઠંડી વધશે. જી આ મિત્રો, અત્યારની આગાહીને લઈને મોટા સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.